તો હાય ગાઈઝ, પેલા ફેન બંધ કરી દઉં એટલે અવાજ આવે. હાય ગાઈઝ, તો હું અધૂરું મેકઅપ કરતા કરતા તમારી જોડે વાત કરવા બેસી ગઈ છું. તો કેમ છો તમે બધા મજામાં? ને આપણો Vlog જોતા હોય એટલે મોજમાં જ હોય. બસ હું ભગવાનને પ્રાર્થના કરું તમારા બધાના મમ્મી પપ્પાને લાંબો આયુષ્ય આપે. મસ્ત મજાની સાંજ, મતલબ રાત પડી ગઈ છે, સાડા આઠ થઈ ગયા છે. મને જીગરાના પાસીસ આવ્યા છે ને તો અમે લોકો જોવા જઈએ છીએ એ શો. તો કોનો કોનો એ પસંદ છે કહેજો. અને હું છે ને અડધો મેકઅપ કર્યો છે, બીજો કરી લઉં ને પછી પાછી તમને મળું ને પછી ફટાફટ નીકળીએ, કેમ કે લેટ થઈ ગયું છે, ટાઈમ તો બહુ વહેલો હતો. ચલો ત્યારે મળીએ. ગાઈઝ, હું અહીંયા છે ને તૈયાર થતી હતી એટલી વારમાં અહીંયા જો Vavazodu બહુ જોશમાં ચાલુ થઈ ગયું છે. બહુ જ આવે છે Vavazodu, દેખાય છે તમને ગાઈઝ? જો મારો પડદો છે ઉડી ઉડીને બહાર જાય છે, એટલું બધું Vavazodu ચાલુ થઈ ગયું છે Ahmedabad માં. તમે કઈ જગ્યાએથી જોવો છો ને તમારે છે કે નહીં Vavazodu? કહેજો. આ તો પડે ને એટલું બધું આવે છે Vavazodu, તો ઘરની બહાર બી ના નીકળી શકાય એવું. હું બંધ કરી દઉં ગાઈઝ. અને સાચું કહું, અમારે જવાનું હતું પણ હવે અમે બેસી ગયા છીએ ઘરમાં ક્યારના. ગાડી લેવા ગયા છે પારસ, જો ઓછું હશે ને તો જઈશું, અધરવાઇઝ નહીં જઈએ, કેમ કે રિસ્ક લેવું નથી. અત્યારે તો બહુ Vavazodu આવે છે ને પછી કે છે બધું પડતું હોય ને એવું બધું, એટલે ડર લાગે છોકરું બી સાથે લઈને જવાનું ને અમારે તો તક્ષને બી એટલે થોડો ડર લાગતો હોય. એટલે હવે અમે જોઈએ છીએ, જો સરખું હશે ને તો જઈશું, અધરવાઇઝ નહીં જઈએ. કાર લેવા તો ગયા છે પણ. ગાઈઝ, આ છે મારો ફાઇનલ લુક. ગાઈઝ, આ છે મારો ફાઇનલ લુક. તમે કદાચ પહેલાનો વિડીયો જોયો હશે ને તો મેં એક છે ને મારા ભાઈનું જે ઓપનિંગ હતું ને એમાં મેં પહેર્યો હતો, તો મેં કીધું લાવો આજે બી આમાં પહેરી લઈએ કોટ સેટ. જો કેવો મસ્ત લાગે છે. One of my favourite guys, મને બહુ જ ગમે. ક્યાં મૂકીને તમને બતાવું ને એની ખબર પડતી ક્યાં મૂકું તો તમને આખો મારો લુક દેખાય. જો ગાઈઝ, આવો કંઈક છે. કોટન છે ને ગાઈઝ, ગરમી બહુ જ છે ને, ગરમી બહુ છે ને એટલે મેં કીધું કોટનનું પહેર્યો, થોડો ઘણો મેકઅપ બી કર્યો, રેડી થયા ને આ Vavazodu ચાલુ થયું છે. Vavazodu શું કરશે ને એનું કંઈ ખબર નથી ગાઈઝ. અને જીગરાનો હું પહેલી વાર જ જોવા જતી હતી. આમ કહું કે કોઈ બી જીગરદાન ગઢવીનું ગઢવીનું છે, પણ આમ કેવું ખબર છે કે મને કોઈ બી લાઈવ મ્યુઝિક સાંભળે એવો ડાયરો ચાલતો હોય ને તોય મને ગમે એમ બેસવાનું. લાઈવ મ્યુઝિકમાં મને બહુ જ ગમે, તો હું સુપર એક્સાઇટેડ હતી. કાલે બે દિવસથી તો પેટમાં બહુ જ દુખાવો પડ્યો તો ગાઈઝ મને કે એની કોઈ હદ નહીં એમ. ઇમરજન્સીમાં હું દવાખાને ગઈ પછી ત્યાંથી મને ત્યાં ત્યાં ગોળી આપી, મેં ખાધી ને એમ કરીને મને રાહત થઈ. તો આજે મને એંસી ટકા સારું છે, વીસ ટકા છે, પણ ધીમે ધીમે આવી જશે. હજુ દવા ચાલુ છે, સવારે જ હું દવા બી લઈને આવી છું હોસ્પિટલ જઈ.
બધા બોર્ડ પડી ગયા. ગાઈઝ, હજુ દસ વાગ્યા છે અને અહીંયા શો બંધ કરી દીધો છે. જુઓ તમે, બહુ જ આવ્યું હતું ને એટલે બધા જતા રહ્યા છે ને અહીંયા બધું કેટલું બધું પડી ગયું છે, બધા બોર્ડ બોર્ડ ને સ્ટેજ ને જો આ મ્યુઝિક મ્યુઝિક બી પાછું લઈ જાય છે દસ સાડા દસમાં. અમે થોડા લેટ પહોંચ્યા, જોઈ બી ના શક્યા. જો કે આમ બી બહુ ચાલ્યું નહોતું, કેમ કે બહુ જ વાવાઝોડું છે, બધું કેવું થઈ ગયું છે ને સાફ સફાઈ બી ચાલુ થઈ ગઈ અને બધા બોર્ડ ને જે બધું જો અહીંયા બધું તમને દેખાતું હશે, આ બધું જ પડી ગયું ગાઈઝ. એટલું બધું વાવાઝોડું આવ્યું હતું. અમે તો ત્યારે ઘરે હતા ને એટલે પછી મેં તમને કીધું એમ કે ઘરે જ રહ્યા અને પછીથી કીધું કે <coughs> બંધ થશે તો જઈશું, નહીં તો નહીં જઈએ. તો ઓછું થયું ને એટલે અમે કાર લઈને નીકળ્યા હતા. અમે પહોંચ્યા પણ પણ પછી એમ થયું કે લાવો ને છે કે આટલે બધે આવ્યા છે તો આંટો તો મારી લઈએ, તક થોડી વાર ખુલ્લા મેદાનમાં રમી લે, કરી લે, એમ કરતાં કરતાં પછી આપણે ઘરે જતા રહીશું. ગાય જો વ્યૂ કેટલો મસ્ત છે અહીંયાથી. જો અહીંયા પાણીનો અવાજ આવે છે મસ્ત મસ્ત, એક નંબર વ્યૂ લાગે છે બસ. ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ અને હવે છે ને કપડાં વપડા ચેન્જ કરશું, મેકઅપ રિમૂવ કરશું અને સૂઈ જશું ફટાફટ, કેમ કે બહાર જો પાછો અવાજ આવે છે કે નહીં ખબર નહીં, વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાઈઝ, બીજી અપડેટ કાલે દિવસે હું આપીશ. ગાઈઝ, અહીંયા ચાલે છે મારું સ્કિન કેર. કપડાં મેં ચેન્જ કરી લીધા છે, તમે જોઈ શકતા હશો કે મેં કપડાં ચેન્જ કરી લીધા છે. નાઇટ ડ્રેસ અને સ્કિન કેરનો ડિટેલમાં વીડિયો જોવો ને તો ઓલરેડી મારી ચેનલમાં અપલોડેડ જ છે. નાઇટ સ્કિન કેર, મંથલી શું સ્કિન કેર કરું છું એ બધું જ તમે ત્યાં જઈને જોઈ શકો છો. ના મળે તો તમે મને મેસેજ કરશો, મતલબ કોમેન્ટ કરશો, હું તમને ત્યાં જણાવી દઈશ. પણ સ્કિન કેર કરવી ગાઈઝ બહુ જ જરૂરી છે, તો કરજો. અને જીગરાના જે અમે ત્યાં ગયા હતા લાઈવમાં ત્યાં ગાઈઝ એવું થયું કે મારી થોડી તબિયત પેટમાં દુખાવો ને એવું મને ચાલુ છે, એટલે છે ને બહારનું જમવાનું કંઈ હતું નહીં, એટલે મેં પારસના દક્ષના માટે બનાવ્યા આલુ પરોઠા અને મેં મારા માટે દાળ ભાત બનાવ્યા. તો એ બધું ખાઈ પીને અમે બધું પરવારી નીકળ્યા. અમને એમ કે ભાઈ લાઈવ છે તો મોડા સુધી ચાલતું જ હશે ને, એમ સાડા સાતે ચાલુ થવાનું હતું. અને અમે ઘરની જેવા બહાર નીકળ્યા ને કે મેં તમને કીધું એમ કે વાવાઝોડું ચાલુ થઈ ગયું. પછી થોડી વાર ઊભા રહ્યા, પછી કારમાં ગયા અને ત્યાં પહોંચતા પહોંચતા સાડા દસ થયા. તો દસ વાગે ઓલરેડી બંધ થઈ ગયું હતું, કેમ કે વરસાદને એના લીધે તમે ઓલરેડી આગળ જોઈ લીધું કે કેવું બધું પડી ગયું હતું ત્યાં અંદર, એટલે મને જોવા મળ્યો નહીં ગાઈઝ. હું બહુ જ એક્સાઇટેડ હતી અને વધારે પડતા એક્સાઇટેડ હોઈએ ને ત્યારે બી આવું થતું હોય છે. જોવા ના મળ્યું પણ તો અમે એ જગ્યાએ જઈને થોડી વાર તક્ષ રમ્યો અને બેસી કરીને આંટો મારીને પાછા આવી ગયા. તો બસ આવો કંઈક આજનો દિવસ રહ્યો છે. જો મારો વિડીયો ગમ્યો તો પ્લીઝ એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મસ્ત મજાના બ્લોગ આવે છે ગાઈઝ, તમને મસ્ત મારાથી બને એટલું ટ્રાય કરીશ કે એન્જોય કરાવું મસ્ત મસ્ત વિડીયો બનાવીને. Bye guys, love you, bye.